આજે આ સમસ્ત નાંગા પરિવાર દિયોદર બાણ દેવલ ધામ સમસ્ત નાંગા પરિવારની કુળદેવી કહેવાય છે. અને આજે અમારે મા ભગવતી દિયોદરી બાણ કહેવાય છે, એમનો સત્તરમો પાટોત્સવ છે. અને પરમ પૂજ્ય બ્રહ્મલીન ગુરુ મહારાજ શ્રી જે આ મંદિરનો પાયો નાખનાર છે, એમની પહેલી પૂર્ણતિથિ તેમજ એમની મૂર્તિની સ્થાપના અને યજ્ઞ બાવીસ તારીખે યજ્ઞ છે, બાવીસ તારીખે શોભાયાત્રા છે ગુરુ મહારાજની મૂર્તિની સ્થાપનાની, અને ત્રેવીસ તારીખે મૂર્તિની પ્રાણ પ્રતિષ્ઠા છે, હવન છે. અને આ સમસ્ત નાંગા પરિવાર તેમજ સમસ્ત નાથ વિહોતર ને સમસ્ત ગ્રામજનો ખૂબ સાથ સહકાર આપે છે અને ખૂબ આવભાવથી આ અમે બધા ભાઈઓ ભેગા મળી અને આ તહેવાર અને આ પરિવાર છે કે ઉજવીએ છીએ. અને પરમ પૂજ્ય શ્રી બ્રહ્મલીન ગુરુ મહારાજ શ્રી જગજીવનદાસ બાપુ ઓગણીસો નેવ્યાસીમાં સ્થાપિત થયા હતા. ત્યારે અહીંયા બધું જંગલ હતું, જંગલ હતું. ત્યાર પછી ધીમે ધીમે એને આગળ માતાજીની દયાથી અને સમાજના સાથ સહકારથી મંદિર બનાવ્યું. ઓગણીસો છન્નુંમાં મંદિરના પાયા નાખ્યા, બે હજાર એકમાં મંદિર પૂરું થયું, બે હજાર સાતમાં મંદિરની પ્રતિષ્ઠા થઈ. ત્યાર પછી અત્યાર સુધી ધીમે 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 આ બાંધકામ આ છેલ્લા દસ વર્ષની અંદર પરમ પૂજ્ય શ્રી જગજીવનદાસ બાપુએ ખૂબ પ્રગતિ કરી અને ખૂબ એના આશીર્વાદ તો સમાજને છે અને રહેવાના છે. અને જે જે કાર્યકર્તા છે એનો ખૂબ ખૂબ આભાર કે જે અત્યારે આ સમય પ્રમાણે અમારી ભેગા હળી મળી અને આ સાથે ખંભો ખંભો મિલાવી અને આ કામ ખૂબ આહે બાહે અને ખૂબ આમ ઉત્સાહથી કરે છે. તમામ યુવાન મિત્રો કે જે પાંચાભાઈ છે, રૂપાભાઈ છે, કેસરભાઈ છે, કે જે જે યુવાનો છે એ તમામ યુવાનો એટલા ઉત્સાહીથી કામ કરે છે કે કોઈ અમને કોઈ એવું નથી લાગતું કે આજ અમારે પ્રસંગ છે તો અમે હવે શું કરશું. પણ આ યુવા પેઢી એવી છે કે એ ખૂબ તન મન ધનથી અને ખૂબ નિસ્વાર્થ ભાવે, કોઈ જાતનો સ્વાર્થ નહીં. એ મંદિરનું ચા પાણી પીવે ને તો એને એમ થાય કે હવે અમે આ રૂ કેદી સુકવશું, એવા ભાવથી કામ કરે છે આ લોકો. હાજી, બસ જાહેર જનતાને એ કે બધા ભાવભર્યું આમંત્રણ છે અને સમસ્ત ગ્રામજનો અઢારે આલમ આવે અને બાપુની શોભાયાત્રામાં જોડાય તેમજ યજ્ઞમાં આવે અને ત્રેવીસ તારીખે સાધુ સંતોને જે આવે એ આશીર્વચન આપે એમાં ભાગ લે અને બધા સુખીથી આનંદથી હળી મળી અને સંતવાણી છે બાવીસ તારીખે રાતે તેમાં પણ લાભ લે અને એનો પણ લાભો લઈ શકે.